આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ છે
ગુરુવાર અને તારીખ છે 15મી ઓગસ્ટ તથા તિથિ છે શ્રાવણ સુદ દસમ, દિવસ છે 11મો.
આજે આપણે શિવ મહાપુરાણ ભાગ 2 રુદ્ર સંહિતામાં જલંધરની કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. જલંધરની કથા. એકવાર દેવરાજ ઇન્દ્ર અને દેવગુરુ બૃહસ્પતિ શ્રી શિવના દર્શનાર્થે ગયા. શિવજી તેમના જ્ઞાનની પરીક્ષા કરવા માટે દિગંબર જટાધારી સ્વરૂપે માર્ગમાં ઊભા રહ્યા. ઇન્દ્રે તે દિગંબર તેજસ્વી પુરુષને પૂછ્યું, તું કોણ છે? અહીં મહાદેવની બેઠક છે તેની તને ખબર છે? તેઓ આ ઘડી ક્યાં ગયા છે? તેને વારંવાર પૂછવા છતાં તે તેજસ્વી પુરુષે કાંઈ ઉત્તર આપ્યો નહીં. આથી અભિમાની ઇન્દ્રે તેને મારવા વજ્ર ઉગામ્યું, પરંતુ સદાશિવની પરમ કૃપાથી તેનો હાથ વજ્ર સહિત થંભી ગયો. તે સ્તબ્ધ બન્યો. શિવજીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ઇન્દ્ર અને બૃહસ્પતિએ તેમને શિવ તરીકે ઓળખી લઈ દંડવત પ્રણામ કર્યા અને સ્તુતિ કરી. પરંતુ રુદ્રદેવનો ક્રોધ હજુ શમતો ન હતો. બૃહસ્પતિએ શરણે આવેલા ઇન્દ્રનું રક્ષણ કરવા અને આપના ત્રીજા નેત્રમાંથી પ્રગટેલા અગ્નિનું શમન કરવા શિવજીને વિનવણી કરી. શિવજીએ ઇન્દ્રને જીવતદાન આપી નેત્રમાંથી બહાર નીકળી ચૂકેલા ક્રોધરૂપી અગ્નિને સમંદરમાં ફગાવી દઈ અદૃશ્ય થયા. બૃહસ્પતિ અને ઇન્દ્ર પણ પોતપોતાના સ્થળે ચાલ્યા ગયા. હવે સમંદરમાં ફેંકેલો અગ્નિ ગંગાસાગર આગળ પડતા તેમાંથી એક બાળક ઉત્પન્ન થયો. તે બાળક જન્મતાની સાથે જ ઊંચા સાથે રુદન કરવા લાગ્યો. તેના ભયંકર રુદનથી પૃથ્વી ડોલવા લાગી. સ્વર્ગમાંના દેવો ગભરાઈને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી તથા અન્ય દેવો સમંદર પાસે આવી પહોંચ્યા. સમંદરે પુરુષરૂપ પ્રકટ કરી પ્રણામ કરી તે બાળકને બ્રહ્માના ખોળામાં મૂક્યો. બ્રહ્માએ આ બાળક વિશે પૂછતા સમંદરે બ્રહ્માને બાળકના જાતકર્માદિ સંસ્કાર કરી એની જન્મોત્રી બનાવી એનું ભવિષ્ય ફળ પૂછ્યું. આ વાતચીત ચાલતી હતી ત્યાં પેલા બાળકે બ્રહ્માના ગળામાં હાથ ભેરવી બ્રહ્માને બળપૂર્વક ધૂણાવ્યા કે તેમની આંખોમાંથી અશ્રુબિંદુઓ રૂપે જળ ટપકી રહ્યું. તેમણે મહાપરાણે બાળકના હાથમાંથી ગળું છોડાવ્યું. પછી બ્રહ્માજી બોલ્યા, આ બાળકે મારી આંખોમાંથી જળ ટપકાવ્યું છે, માટે એનું નામ જલંધર એવું થશે. તે મોટો થતાં શાસ્ત્રજ્ઞ, મહાપરાક્રમી, સર્વસંપત્તિવાળો, થશે અને સર્વ દૈત્યોનો સ્વામી બની વિષ્ણુ પર વિજય મેળવશે. રુદ્ર સિવાય બીજો કોઈથી તેનો નાશ થશે નહીં. તેને સુંદર પતિવ્રતા પત્ની મળશે. જોત જોતામાં તે યુવાન બની ગયો. બ્રહ્માએ તેના જાતકર્માદિ સંસ્કાર કર્યા. શુક્રાચાર્યે તેનો રાજ્યાભિષેક કર્યો. તેને સમુદ્ર કાલનેમીની અસુર કન્યા વૃંદા સાથે બ્રાહ્મ વિવાહની વિધિથી પરણાવ્યો. તે શાંતિથી પોતાનું રાજ્ય કરવા માંડ્યો. એકવાર જલંધર પોતાની પત્ની વૃંદા અને અન્ય અસુરો સાથે સભામાં બેઠો હતો. સભામાં ગુરુ શુક્રાચાર્યે પ્રવેશ કરતા સઘળાએ ઊભા થઈ તેમને વંદન કરી સ્વાગત કર્યું. એ સભામાં રાહુ પણ હતો. જલંધરે છેદાયેલા મસ્તકવાળા રાહુને જોઈ એના વિશે શુક્રાચાર્યને પૂછ્યું ત્યારે તેઓ બોલ્યા, હે જલંધર, સમુદ્ર મંથન વખતે વિષ્ણુએ કપટ કરી મોહિની સ્વરૂપ લઈ દૈત્યોને ભોળવ્યા અને સઘળું અમૃત દેવોને પાઈ દીધું. તે વખતે રાહુએ દેવોની વચ્ચે જઈ અમૃત પી લીધું. તેથી વિષ્ણુએ ચક્ર વડે તેનું માથું છેદી નાખ્યું. આ સાંભળી જલંધર ગુસ્સે થયો અને ધસ્મર નામના દૂતને બોલાવી ઇન્દ્રની પાસે મોકલી રત્નો મંગાવ્યા. ઇન્દ્રે સંદેશો મોકલ્યો કે મારાથી ડરી ગયેલા પર્વતોને સમંદરે પોતાના પેટમાં રાખ્યા છે, તેથી મેં તેના રત્નો લઈ લીધા છે. જલંધરે સંદેશો સાંભળી શુંભ નિશુંભ દૈત્યો વગેરે સાથે યુદ્ધ કર્યું. જે દૈત્યો નાશ પામતા તેને મૃત સંજીવની વિદ્યા વડે શુક્રાચાર્ય અને બૃહસ્પતિ દ્રોણાચલ પર્વતની દિવ્ય ઔષધિથી પુનઃ સજીવન કરવા લાગ્યા. તેથી જલંધરે એ પર્વતને ઊંચકીને સમુદ્રમાં ફેંકી દીધો. ત્યારબાદ જલંધરે સ્વર્ગમાં જઈ અમરાવતી કબજે કર્યું અને મેરુ પર્વત તરફ જવા રવાના થયો. તેથી દેવો અને બ્રહ્માજી વિષ્ણુ પાસે ગયા અને તેમની સ્તુતિ કરીને કહ્યું, અમને ભયંકર જલંધરે સ્વર્ગમાંથી ભગાડી મૂક્યા છે. તેથી વિષ્ણુએ કહ્યું કે જલંધરને બ્રહ્માજીનું વરદાન હોવાથી મારાથી તેનો નાશ થશે નહીં. તેને રુદ્ર વિના બીજું કોઈ મારી શકે નહીં. પછી વિષ્ણુ યુદ્ધ માટે તૈયાર થયા. દેવો અને દાનવો વચ્ચે ભીષણ યુદ્ધ મંડાયું. યુદ્ધમાં કોઈની હારજીત થઈ નહીં. તેથી વિષ્ણુએ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે જલંધરે કહ્યું, તમે મારી બહેન લક્ષ્મી સહિત મારે ઘેર આવીને રહો. તેઓ વરદાન પ્રમાણે જલંધરના નિવાસે જઈને વસ્યા. જલંધરે દેવો પાસેથી રત્નો અને તેમના પદ છીનવી લઈ દૈત્યોને તે સ્થાને પ્રતિષ્ઠિત કર્યા અને એકચક્રી શાસન ચલાવવા લાગ્યો. જલંધર દ્વારા સર્વ સ્થાનો છીનવાઈ જતા દેવોએ શંકરની સ્તુતિ કરી. આથી ભગવાન શંકરે નારદજીને દેવો પાસે જવાની પ્રેરણા કરી. નારદજીને દેવોની દશા જોઈ ખૂબ દયા આવી. તેથી તેઓ જલંધરને મળવા ગયા અને કહ્યું, તું તો ત્રિભુવનનો સ્વામી છે. તારી પાસે કિંમતી મનોહર રત્નો છે, પણ તેને પહેરનાર સુંદર સ્ત્રીરત્ન ન હોય તો આ બધું શું કામનું? જલંધરે સ્ત્રીરત્ન વિશે પૂછતા નારદજીએ કહ્યું, કૈલાસમાં શિવજીના પત્ની ખૂબ જ સુંદર છે. ત્રણેય લોકમાં આવું ઉત્તમ નારી રત્ન બીજું એકેય નથી. આમ નારદજીએ જલંધરનો નાશ થાય તે માટે તેના મનમાં ભ્રમ પેદા કર્યો. પાર્વતીના વખાણ સાંભળી દૈત્યે રાહુને બોલાવીને કહ્યું, તું કૈલાસ પર્વત પર જા અને ત્યાં શિવજી નામનો યોગી વસે છે, તેમને મારો સંદેશો આપજે. હે યોગી, તમારે સ્ત્રીની શી જરૂર છે? તમે યોગી અને તપસ્વી છો, તમારે વળી સ્ત્રીરત્નની શી જરૂર? માટે તમે એ સ્ત્રીરત્ન મને આપી દો, તે જલંધરના વૈભવપૂર્ણ આવાસને શોભાવશે. આ સાંભળતા જ શિવની બે ભ્રમરો વચ્ચેથી ભયંકર કડાકા સાથે એક પુરુષ પ્રગટ થયો અને તે રાહુ તરફ દોડ્યો. આથી ભયગ્રસ્ત બની રાહુ શિવને રક્ષા માટે પ્રાર્થના કરવા લાગ્યો. શિવે તેને બ્રાહ્મણ હોવાથી શરણાગત માની ક્ષમા આપી. પેલો ભયંકર પુરુષ ભૂખ્યો હોવાથી શિવની આજ્ઞાથી તે પોતાના હાથ પગનું માંસ ખાવા લાગ્યો. તેનું માત્ર મસ્તક જ બાકી રહ્યું. આમ આજ્ઞાપાલનથી પ્રસન્ન થઈ શિવે તેને પોતાનો કીર્તિમુખ નામે ગણ બનાવ્યો અને કહ્યું, તું આજથી મારો દ્વારપાળ બનીશ. ત્યારબાદ રાહુ જલંધરના નગરમાં પહોંચ્યો અને સઘળી હકીકત સંભળાવી. તેથી જલંધર ક્રોધિત થયો અને કૈલાસ પર ચડાઈ કરવા નીકળી પડ્યો. આથી દેવો ભોળાનાથને પ્રાર્થના કરવા લાગ્યા. શિવજીએ વિષ્ણુને તેડાવીને કહ્યું કે તમે સ્વર્ગમાં રહેવાને બદલે દૈત્યના નિવાસે કેમ રહ્યા? ત્યારે વિષ્ણુએ કહ્યું, જલંધર આપના અંશથી જ ઉત્પન્ન થયો છે, તેથી તમે જ તેનો નાશ કરો. વળી તે લક્ષ્મીનો ભાઈ હોવાથી મેં તેને માર્યો નથી. શિવજીએ સઘળા દેવોને ચિંતા કર્યા વગર પોતાને સ્થાને જવાનું કહ્યું. ત્યારબાદ દૈત્ય સેના કૈલાસની સમીપે આવી પહોંચી. તેમની ત્રાડોથી શિવજી ક્રોધે ભરાયા અને સેના તૈયાર કરી યુદ્ધે ચડ્યા. શુક્રાચાર્ય મૃત દૈત્યોને સજીવન કરતા હોવાથી દૈત્યોની સંખ્યા ઓછી થતી ન હતી. તેથી ક્રોધે ભરાઈને શિવજીએ એક ભયંકર કૃત્યા ઉત્પન્ન કરી. તેને દૈત્યોને માર્યા અને શુક્રાચાર્યને લઈને અદૃશ્ય થઈ ગઈ. દેવો અને દૈત્યો વચ્ચે ભીષણ જંગ મંડાયો. જલંધરે વીરભદ્રને માથામાં ઘા કર્યો એટલે રુદ્રગણો પોકાર કરવા માંડ્યા. તેમના પોકારો સાંભળી પ્રભુ રુદ્ર પોઠિયા પર બેસી રણ મેદાનમાં આવ્યા અને જલંધરના ઘોડા, રથની ધજા તથા ધનુષ અને ગદા વગેરે કાપી નાખ્યા. શિવને અતિશક્તિશાળી જાણી જલંધરે શંકરને મોહ પમાડવા ગંધર્વ માયા ઉત્પન્ન કરી. ભોળાનાથ તે બધું નિહાળવામાં અટવાઈ પડ્યા. આ તકનો લાભ લઈ જલંધર શિવનું રૂપ લઈ પાર્વતીજી આગળ આવ્યા, પરંતુ પાર્વતી તેને ઓળખી ગયા અને પોતે માનસરોવરે જઈ વિષ્ણુનું સ્મરણ કર્યું. વિષ્ણુ પ્રગટ થતાં પાર્વતીએ જલંધરની કપટ લીલા વિશે જણાવ્યું. તેથી વિષ્ણુએ જલંધરની સ્ત્રીનું પતિવ્રત ભંગ કરવા વિચાર્યું, કારણ કે જો એમ થાય તો જ જલંધર મૃત્યુ પામે. અહીં જલંધરની કથા પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.